પાદરામાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા ભારત માતા પૂજન યાત્રા યોજવામાં આવી એક તરફ દેશમાં છવ્વીસમી જાન્યુઆરી એટલે કે પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા આ દિવસ નિમિત્તે ભારત માતા પૂજનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા પાદરા શહેરમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જે કાર્યક્રમમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના મોટી સંખ્યામાં કાર્યકરો સહિત તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા સાથે પાદરા શહેરની ધર્મપ્રેમી જનતા તેમજ રાજકીય આગેવાનોની પણ ઉપસ્થિતિ જોવા મળી હતી ત્યારે પાદરાના વિવિધ રાજમાર્ગો પર આ યાત્રા નીકળી હતી જ્યાં ઠેર ઠેર ભારત માતા પૂજન યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું સાથે વાજતે ગાજતે નીકળેલી ભારત માતા પૂજન યાત્રાએ શહેરમાં ભારે આકર્ષણ જમાવ્યું હતું સાથે દર વર્ષે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા ભારત માતા પૂજન યાત્રાનું આયોજન કરવામાં આવે છે

ધાવણા હતા ત્યાં સુધી ચિંતા કરે છે ત્યાર પછી જે દિવસથી આપણે ભોજન ચાલુ કરીએ તે દિવસથી આપણા ધરતી માતા ધનધાન્ય પકવે છે ને એ આપણે ખાઈએ છીએ એટલા માટે એનો ઋણ છે આપણી પર જે ક્રાંતિવીરોએ આપણાને ગુલામીમાંથી આઝાદી તરફ લઈ ગયા છે એ લોકોનો આપણી પર ઋણ છે એ લોકોને યાદ કરવાનો દિવસ એટલે છવ્વીસમી જાન્યુઆરી દૈનિક ધોરણ ઉપર એ લોકોને યાદ થાય ભારત માતા એ પણ આપણી એક રાષ્ટ્ર માતા છે એની દૈનિક પૂજા થાય લોકોની અંદર દેશભક્તિનું જાગરણ થાય રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ જે લોકો વેસ્ટર્ન કલ્ચર તરફ આજની તારીખે આપણી સંસ્કૃતિને છોડીને વરી રહ્યા છે એ લોકોની અંદર જાગૃતિ આવે અને ભારતીય પરંપરા ભારતીય સંસ્કૃતિ તરફ વળે અને ભારતનું ગૌરવ વધારે જ્યારે આપણો દેશ આગળ વધી રહ્યો હોય તો ભારતની સંસ્કૃતિ પણ એના પ્રત્યે માન થાય એટલા માટે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દર વર્ષે પાદરાની અંદર ભારત માતા પૂજન કરે છે છેલ્લા ત્રણ વર્ષથી ભારત માતા પૂજનનું યાત્રા સ્વરૂપે આપણે નીકળીએ છીએ આ વર્ષે વિશેષ કાર્યક્રમ કરીને અઢીસોથી વધારે બાળકોને ક્રાંતિવીરો તેમજ શહીદો એ લોકોનો વેશભૂષા કરીને એ લોકો વડે પરફોર્મ કરવા આવનાર છે તેમજ વિવિધ પ્રકારની ભારતીય પરંપરાની વિદ્યા બતાવવામાં આવશે માતાનું પૂજન કરી આરતી કરીને યાત્રાની શરૂઆત કરવામાં આવેલી છે જેમાં લગભગ અઢીસો જેટલા ક્રાંતિવીરોની વેશભૂષામાં બાળકો જોવા મળે છે અને ખૂબ જ મોટી યાત્રા પાદરા નગરમાં ફરીને એક નવી શરૂઆત રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પાદરા દ્વારા કરવામાં આવેલી છે જેનું આ સતત ત્રીજું વર્ષ છે